નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, ખબર નહીં આજના સમયમાં અમુક વહુ અને દીકરાને પોતાના મા બાપ કેમ નથી ગમતા. અમુક એવા દીકરાઓ છે કે જે ઘડપણમાં પોતાના મા બાપને નારિયેલના છાલોતરાની જેમ ફેંકી દેતા હોય છે. જેણે પોતાના સંતાનો માટે, પોતાના પરિવાર માટે આખી જિંદગી ઘસી નાખી હોય, છતાં પણ ઘડપણમાં લાચાર અને બિચારા બાપડા થઈને રહેવું પડતું હોય છે. આજની આ નરી વાસ્તવિકતા છે. મિત્રો, આજના વિડીયોમાં આવી જ એક દુખિયારી માની વાત કરવાની છે, જેને પોતાની જ વહુ ડગલે ને પગલે અપમાનિત કરતા રહે છે, છતાં પણ દરિયા જેવા વિશાળ દિલવાળી માં પોતાના દીકરા અને વહુને કંઈ પણ કહેતા નથી અને મૂંગે મોઢે બધું જ સહન કરી લે છે, ઉલટાનો એનો બચાવ કરે છે. તો સાંભળો એક લાચાર માની કહાની. માં, તમે ઉપરના રૂમમાં જતા રહો, આજે મારા મિત્રો ઘરે આવે છે. તિરસ્કારભર્યા અવાજે હર્ષે રંજનબેનને કહ્યું. બોતેર વર્ષના રંજનબેને પોતાનું આખું જીવન ગામડામાં પસાર કર્યું હતું અને તેમને એક જ આંખ હતી. કમરેથી વળી ગયેલા અને ઘૂંટણમાં સતત દુખાવો રહેતો હતો. તેમની રહેણી કહેણી અને ભાષા ગામડાની હોવાથી તેમના દીકરાની વહુ મનીષા અને પૌત્ર હર્ષને તેમની સાથે રહેવું બિલકુલ ગમતું ન હતું. મનીષા પૈસાવાળા મા બાપની દીકરી હતી અને પોતે ભણેલી ગણેલી અને રૂપના અભિમાનવાળી હતી. તેનો આર્થિક અને સામાજિક દરજ્જો ઊંચો હતો, તેથી તે પોતાની અભણ અને ગામડાની રહેણી કહેણીવાળી સાસુ એને જરાય ગમતી ન હતી. પરંતુ રંજનબેનનો દીકરો કિરણ કંઈ જ બોલી શકતો ન હતો. કિરણ એક ઊંચી પોસ્ટ ઉપર નોકરી કરતો હતો. તેનો સામાજિક દરજ્જો પણ ઘણો હતો. વળી એના સાસરિયાવાળા પણ રૂપિયાવાળા હતા, જેથી આર્થિક સ્તરે પૈસાવાળા અને સામાજિક પ્રતિષ્ઠિત લોકો સાથે તેનો ઉઠવા બેસવાનું હતું. તે ઘરમાં પોતાની પત્ની અને છોકરાઓનું પોતાની મા સાથેનું વર્તન જોઈને તેમને કંઈ કહેતો તો પત્ની અને બાળકો તેનો વિરોધ કરતા અને એના કારણે જ ઘરમાં કંકાસ અને ઝઘડા થતા. એટલે તે કંઈ બોલતો નહીં, પરંતુ સહન કરી લેતો અને મનમાં દુઃખી રહેતો. એક દિવસ હર્ષના મિત્રો ઘરે આવવાના હતા ત્યારે હર્ષને પોતાના દાદીને બધા સાથે ઓળખાણ કરાવતા શરમ આવતી હતી. તેથી પોતાના મિત્રો આવે તે પહેલાં તેણે દાદીને કહ્યું કે તમે ઉપરના રૂમમાં જતા રહો, આજે મારા મિત્રો ઘરે આવવાના છે. ત્યારે રંજનબેને પ્રેમથી કહ્યું કે બેટા, હું તને ક્યાં નડવાની છું? હું તો એક બાજુના ખૂણામાં બેઠી છું. શું થયું હર્ષ? મનીષાએ રસોડામાંથી રાડ પાડી. હર્ષે ગુસ્સાથી કહ્યું કે જોને મોમ, આજે મારા મિત્રો આપણા ઘરે આવવાના છે, એટલે હું દાદીમાને કહું છું કે તમે ઉપરના રૂમમાં જતા રહો, તો તે જવાની ના પાડે છે.
ત્યારે મનીષાએ ગુસ્સાથી પોતાની સાસુને કહ્યું કે તમારું અહીં શું કામ છે? ઉપરના રૂમમાં જતા રહો ને. હર્ષ કહે છે તો પછી કેમ જતા નથી? ઘૂંટણનો દુખાવો અને વળી ગયેલી કમરના કારણે દાદરા ચડવામાં તકલીફ થતી હોવા છતાં રંજનબેન ધીમે ધીમે ઉપરના રૂમમાં જતા રહ્યા અને ત્યાં જઈને એક ખૂણામાં બેસી ગયા. બાજુના રૂમમાં કિરણ બેઠો બેઠો બધું જ સાંભળતો હતો, પરંતુ તે ચૂપ રહ્યો, કંઈ બોલ્યો નહીં. એક વખત મનીષાની બહેનપણી તેને મળવા આવી તો તેણે પોતાની સાસુ સાથે પરિચય કરાવતા કહ્યું કે આ અમારા દૂરના સગા છે, અહીં ડૉક્ટરને બતાવવા માટે આવ્યા છે. આ સાંભળી રંજનબેન મનમાં ને મનમાં ખૂબ દુઃખી થયા, પરંતુ વહુને કંઈ કીધું નહીં. થોડા દિવસો પછી રંજનબેને કિરણને કહ્યું કે બેટા, મને ગામડાની બહુ યાદ આવે છે, મને ત્યાં મૂકી આવને, થોડા દિવસ હું ત્યાં રહીશ. મનીષાને તો જાણે જોઈતું હતું એવું જ મળી ગયું. કિરણે પોતાની બાને રોક્યા નહીં અને ગામડે મૂકી આવ્યો. થોડા દિવસો પછી વિદેશમાં રહેતા કિરણના અંકલનો ફોન આવ્યો કે તે ઇન્ડિયા આવી રહ્યા છે. જ્યારે કિરણના બાપુજી હયાત હતા ત્યારે અંકલ ભારત આવ્યા હતા અને હવે બીજી વખત આવી રહ્યા છે. કિરણના અંકલ ડૉક્ટર છે. જ્યારે તેઓ ભારત આવી આવ્યા ત્યારે ખૂબ જ પ્રેમપૂર્વક અને હર્ષભેર તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ઘરમાં આવીને તેમણે કિરણને પૂછ્યું કે ભાભી ક્યાં છે, કેમ નથી દેખાતા? કિરણ કંઈ બોલે તે પહેલાં તો મનીષાએ જવાબ આપ્યો કે તેમને અહીં ફાવતું ન હતું એટલે તેઓ ગામડે રહે છે. વહુનો જવાબ સાંભળીને ડૉક્ટર અંકલ સમજી ગયા. તેમણે કિરણને કહ્યું કે કાલે આપણે બધા જ ગામડે જઈશું ભાભીને મળવા માટે. બીજા દિવસે બધા ગામડે પહોંચ્યા તો રંજનબેન ખાટલામાં સૂતા હતા. તેમને ખૂબ જ તાવ હતો અને તાવને લીધે કણસી રહ્યા હતા. તેમની આવી હાલત જોઈને ડૉક્ટર અંકલ દોડીને તેમની પાસે ગયા અને પગે લાગીને કહ્યું કે ભાભી, તમારી આવી હાલત? ત્યારે રંજનબેને કહ્યું કે હું તો ઠીક છું, ખાલી થોડોક તાવ આવેલો છે, બાકી બીજું કંઈ જ નથી. ડૉક્ટર અંકલે ગુસ્સામાં કિરણને કહ્યું કે તારી માની આવી હાલત જોઈને તને દયા નથી આવતી? ત્યારે રંજનબેને પોતાના દીકરાનો બચાવ કરતા કહ્યું કે એને કંઈ ના કહેતા, એમાં એનો કોઈ વાંક નથી, હું પોતે જ મારી મરજીથી ગામડે આવી હતી. મિત્રો, તમે જુઓ તો ખરા કે આટલી આટલી યાતનાઓ સહન કરતા હોવા છતાં અને ડગલે ને પગલે અપમાનના ઘૂંટડા પીતી એક મા પોતાના દીકરાનો કેટલો બચાવ કરે છે.
ત્યારે ડૉક્ટર અંકલે મનીષાને કહ્યું કે મનીષા, તને ખબર છે કે કિરણની આટલી બધી સારી અને ઉચ્ચ દરજ્જાની નોકરી છે અને તમે લોકો આટલા બધા ઠાઠ માઠથી અને વૈભવી જીવન જીવો છો ને, એ આ બધું જ તમારા સાસુને આભારી છે. તમે લોકો આટલી બધી સારી પરિસ્થિતિમાં જીવો છો છતાં તમને તમારી આ જગદંબા જેવી સાસુ ગમતા નથી અને તમને આ ઘરડી માને ઘરમાં રાખતા શરમ આવે છે. કિરણ જ્યારે નાનો હતો ત્યારે રમતા રમતા અગાસી પરથી પડી ગયો હતો અને તેની એક આંખ ફૂટી ગઈ હતી. ત્યારે આ રંજન ભાભીએ પોતાની એક આંખ આપીને તેને દેખતો કર્યો હતો. એટલું જ નહીં, કિરણ જ્યારે પડી ગયો હતો ત્યારે એને મણકામાં પણ ગંભીર ઈજા થઈ હતી. ત્યારે ભાભીએ પોતાનું બોન મેરો આપીને તેનો જીવ બચાવ્યો હતો. મોટાભાઈ ગુજરી ગયા પછી કેટલું બધું કષ્ટ વેઠીને તેમણે કિરણને ભણાવ્યો હતો અને આટલી ઊંચી દરજ્જાની નોકરી અપાવી હતી. કિરણ પાછળ આટલો બધો ભોગ દેનાર આ મા આજે તમને ગમતી નથી અને એને ઘરમાં રાખતા પણ તમને શરમ આવે છે. ધિકાર છે તમને લોકોને. જરાક તો શરમ આવવી જોઈએ કે નહીં તમને? આટલી ઉંમરમાં બાને તમે નિસહાય અને એકલા રઝળતા મૂકી દીધા. આ બધું સાંભળીને કિરણ તો કાપો તોય લોહી ન નીકળે એવો થઈ ગયો. તેને તો આ વાતની ખબર જ ન હતી કે પોતાની માની એક આંખ કેમ નથી. એ વખતે કિરણ પોતાની માના પગે વળગીને રડવા લાગ્યો અને પસ્તાવા સાથે રડતા રડતા કહેવા લાગ્યો કે મા, મને માફ કરી દે મા. હું બધું સમજતો હતો અને સાંભળતો હતો, છતાં પણ હું ચૂપ રહેતો હતો, કંઈ બોલતો ન હતો. હવે મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. આજથી તું મારી સાથે જ રહીશ. મનીષા સામે જોતા કિરણ બોલ્યો કે જેને તકલીફ હોય એ મારા ઘરમાંથી જતા રહે. મનીષા અને હર્ષ પણ આ બધું જાણીને પોતાની વાણી અને વર્તન ઉપર પછતાઈ રહ્યા હતા. તેમણે પણ રંજનબેનની માફી માગી. મિત્રો, એક માનું દિલ તો તમે જુઓ, આટલી બધી હેરાનગતિ સહન કરતાં કરતાં અને અપમાનિત થતાં થતાં છતાં પણ રંજનબેન વહુનો પક્ષ લેતા કિરણને બોલ્યા હતા કે ખબરદાર, જો મારી વહુને કાંઈ કીધું છે તો, અને કોઈને કાઢી મૂકવાની વાત કરી છે તો, તું કોઈને ઘરમાંથી કાઢી મૂકે એ પહેલાં તો હું તને ઘરમાંથી કાઢી મૂકીશ. ત્યાર પછી કિરણ અને મનીષા રંજનબેનને પોતાની સાથે ઘરે લઈ ગયા અને તેમની વ્યવસ્થિત રીતે દેખરેખ કરવા લાગ્યા. મિત્રો, માનું હૃદય દરિયા જેવું વિશાળ હોય છે. બાળકો ગમે તેટલું ખરાબ વર્તન કરે છતાં પણ તેમને માફ કરી દે છે.
તેથી જ તો કહેવાય છે કે મા એ માં, બીજા બધા વગડાના વા. મિત્રો, આપણને આપણા માવતર ભણાવી ગણાવીને મોટા કરી દે અને કમાતા કરી દે એટલે આપણે આપણા માવતરને ભૂલી જઈએ છીએ અને તેમની સાથે ખરાબ વર્તન કરીએ છીએ. તો મિત્રો, આ કહાની ઉપરથી આપણને એટલું તો જરૂર શીખવા મળે છે કે તમે ગમે તેટલા ઊંચા દરજ્જા પર હોવ તો પણ જો માતા પિતાને માન સન્માન ન આપો તો તે બધું વ્યર્થ છે. તેથી જ તો કહેવાય છે કે ભૂલો ભલે બીજું બધું, પણ મા બાપને ભૂલશો નહીં. મિત્રો, જો આ સ્ટોરી તમને ગમી હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ અવશ્ય લખજો. જય દ્વારકાધીશ.